આ સ્વાગત શાસ્ત્રીથી મહારાજ યોગીજી મહારાજનું છે. આમ સૌ આશીર્વાદ આપજો કે આવી સેવા થઈ શકે. સ્વામીશ્રીના આશીર્વચન તેઓની મહાનતાને વધુ ઘૂંટે તેવા રહ્યા. તેઓ પર સન્માનોની વર્ષા થતી, પણ જેમ મીણને પાણી ચોટે નહીં તેમ સ્વામીશ્રી લેશ પલળતા નહીં. શ્રીજી મહારાજ પ્રબોધિત શુદ્ધ ઉપાસનાના મંદિરો ગામો ગામ થાય તેવો સંકલ્પ સ્વામીશ્રીનો કાયમનો. તેને સાકાર કરતા તેઓએ તારીખ ચાર માર્ચના રોજ હિંમતનગરના બગીચા વિસ્તારમાં આવેલી ભૂમિ પર મંદિરનો શિલારોપણ વિધિ કર્યો. તે પછી ગાંભોઈ, મોડાસા, ધનસુરા અને હરસોલમાં લાભ આપી તેઓ રાત્રે એક વાગ્યે અમદાવાદ પરત ફર્યા. અહીંથી તારીખ પાંચ માર્ચની સાંજે નીકળેલા સ્વામીશ્રી તારીખ છ માર્ચની સવારે લીંબડીના ગાંધી સ્મૃતિ મંદિરમાં યોજાયેલી સ્વાગત સભામાં લાભ આપી જૂના Swaminarayan મંદિરે દર્શન કરવા પધાર્યા. અત્રે સિંહાસનની ડાબી બાજુએ ઉભેલો થાંભલો બતાવતા તેઓએ કહ્યું, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અહીં બેસી કથા વાર્તા કરતા. મૂડીવાળાની સભા જમણી બાજુના ભાગમાં ને વઢવાણવાળાની સભા ઉપર મેળે થાય. ત્રણેય જણના રસોડા જુદા. તેથી શાસ્ત્રીજી મહારાજ રમૂજમાં કહેતા, સભા જુદી, ચોકો જુદો, માત્ર કૂવો એક જ હતો. આ ગુરુ સ્મૃતિ વાગોળતા સ્વામીશ્રી ભલ ગામડા પધાર્યા. અહીં ગામને પાદરે ઉભેલા શ્રીજી મહારાજના પ્રાસાદિક ઓટાને તેઓએ ધૂળમાં જ દંડવત કર્યા. આ ભક્તિભાવ સાથે મેમકા પહોંચેલા સ્વામીશ્રીના વરદ હસ્તે તારીખ સાત માર્ચની સવારે મંદિરમાં હનુમાનજી ગણપતિજીની મૂર્તિઓ પ્રતિષ્ઠિત થઈ. આ નિમિત્તે યોજાયેલી પ્રતિષ્ઠા સભા બાદ ભોજન કરવાનું ઠેલી સ્વામીશ્રી એક બાળકને દર્શન આપવા પધાર્યા. આ બાળક કૂવામાં પડી જતા તેના હાથ પગના હાડકા તૂટી ગયેલા, પણ આવા દુઃખમાં તે સ્વામીશ્રીજીનું જ રટણ કરતો. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા તેને સ્વામીશ્રીએ દિવ્ય દેહ દર્શન આપી કહેલું, અહીં શું બેસી રહ્યો છે? મેમકાની પ્રતિષ્ઠામાં ચાલ. તેથી ઘેર આવી ગયેલો તે સ્વામીશ્રીના દર્શનની ઝંખના સેવી રહેલો. તે પૂર્ણ કરવા પધારેલા સ્વામીશ્રીએ ઘાયલ બાળકના શરીરે હાથ ફેરવતા ફેરવતા ધૂન પ્રાર્થના કર્યા. ભાલમાં ચાંદલો કરી આશીર્વાદ પાઠવ્યા. આમ એક બાળકનો મનોરથ પૂરો કર્યો બાદ જ બપોરે પોણા બે વાગ્યે ભોજન કરવા બિરાજેલા તેઓ અહીંથી વઢવાણ સુરેન્દ્રનગર થઈને જોરાવરનગર પધાર્યા. અહીં તારીખ આઠ માર્ચની સવારે પચાસ પધરામણીઓ કરતા સ્વામીશ્રી મૂડી પહોંચ્યા. અત્રે મંદિરમાં દર્શન અને ગામમાં સભાનો લાભ આપીને ગારિયા પધારેલા તેઓએ ગામના નદી કિનારે તૈયાર થયેલા સુંદર મંદિરમાં મૂર્તિઓનો પ્રતિષ્ઠા વિધિ કર્યો. ગારિયાથી રાજકોટ પધારેલા સ્વામીશ્રી અહીં વિરાણી હાઈસ્કૂલના હોલમાં શહેરની જનતાનું અભિવાદન ઝીલીને મંદિરે આવ્યા ત્યારે રાત્રિના બાર વાગી ચૂકેલા, છતાં તેઓ પોઢ્યા નહીં. આજે એકાદશીના ઉપરાંત પધરામણીઓ કરી હોવા છતાં સ્વામીશ્રી મધરાતે બાર વાગ્યે દુષ્કાળ પીડિતો માટે અન્નક્ષેત્રો ખોલવાની કાર્યવાહી અંગે મીટિંગ યોજીને બેઠા.
સ્વામીશ્રીએ કરેલા પરોપકાર તો દુનિયાએ જાણ્યા છે, પણ એ માટે તેઓએ કરેલા આવા પરિશ્રમના પ્રકરણો પ્રચ્છન્ન રહી જવા પામ્યા છે. એ પુરુષાર્થની પીછવાઈ સાથે તેઓના પરોપકારને નિહાળતા સેવા ક્ષેત્ર શિરતાજ સમા સ્વામીશ્રીની છબી અધિક ઉજ્જવળ દેખાય છે. આવા જગત ઉદ્ધારકને વધાવવા વધુ એક સ્વાગત સભા તારીખ નવ માર્ચની સાંજે રાજકોટની વીરબાઈમાં મહિલા કોલેજમાં હોલમાં યોજાઈ. તેમજ જિલ્લા કલેક્ટર સહિત અનેક નામાંકિત વ્યક્તિઓએ શબ્દ સુમન દ્વારા સ્વામીશ્રીને સત્કાર્યા. આ સન્માન સ્વીકારી સ્વામીશ્રી દસ માર્ચની સવારે ભાદરા જવા નીકળ્યા, પણ રસ્તામાં પડધરીની એક દુકાનના મેળે થતી બાળસભામાં પધારી બાળકોને આશીર્વાદ આપવાનું ચૂક્યા નહીં. એક પછી એક ખડકાતી જતી સ્વાગત સન્માનોની હારમાળામાં પણ આવી નાની નાની પાંખડીઓ તેઓની નજર બહાર રહેતી નહીં. તેનું વધુ એક દર્શન આજ મુસાફરીમાં જોવા મળ્યું. પડધરીનું પાદર વળોટી સ્વામીશ્રી થોડા આગળ વધ્યા ત્યાં રામદેવ પીરનું એક દેરું આવ્યું. અહીં કેટલાક ભક્તો રાહ જોતા ઊભા હતા. સ્વામીશ્રીએ તેઓને જોઈ ગાડી થોભાવી. આ ભક્તોએ સ્વામીશ્રીને બેસવા સારું પેલા દેરામાં ચાદર પાથરીને આસન સજાવી રાખેલું. તે પર સ્વામીશ્રી બિરાજ્યા ત્યારે સૌએ ઘેરથી બનાવી લાવેલો આઈસ્ક્રીમ સ્વામીશ્રીને ધર્યો, પણ સ્વામીશ્રીએ તે ઠાકોરજીને ધર્યો. ત્યારબાદ સૌને વહેંચ્યો. ત્યાં જ આસપાસના ખેતરમાં કામ કરતા મજૂરો એકત્રિત થઈ ગયા. તે વખતે વાનગીને ચાવવા કરતા વહેંચવામાં વધુ સ્વાદ માણનારા સ્વામીશ્રીએ તે દરેક શ્રમિકને પણ આ શીત પ્રસાદી અપાવી. ત્યારે જિંદગીમાં પહેલી વાર આવો સ્વાદ ચખાડનાર સ્વામીશ્રીને એ મજૂરોની પહોળી આંખો તાકી જ રહી. આમ રાજકોટથી ડાંગરાના રસ્તે પ્રેમ અને પરોપકાર વર્ષાવતા સ્વામીશ્રી યાગરાજ તીર્થમાં દર્શન બાદ સભા, ભોજન અને આરામ કરી જાયવા પહોંચ્યા. અત્રે સૌનું સ્વાગત સ્વીકારી રાત્રે પોણા દસ વાગ્યે ભાદરા પધાર્યા. અહીં ગાડામાં સોફો મૂકી તેઓની નગર યાત્રા કાઢવામાં આવી. આ સ્વાગત સભા બાદ ફરી સ્વામીશ્રી રાત્રે બાર વાગ્યે નિંદ્રાધીન થયા.